હોઈના સોનાને કોંદર ઘોડા વહેલા સોય મયાલા બેલી ઈના સોનાને કોંદર ઘોડા.
આદિવાસી સમુદાયના દરેક તહેવાર ઋતુચક્ર સાથે જોડાયેલા હોય છે અને દરેક ગામ ગામની અનુકૂળતા મુજબ તહેવારો ઉજવાતા હોય છે અને એમાંય દિવાસાનો તહેવાર પણ મહત્ત્વનો તહેવાર હોય છે. અને હાલ છોટાઉદેપુર જિલ્લામાં દિવાસાના તહેવારોની મોસમ ખીલી ઉઠી છે, ત્યારે સિહાદા ગામના લોકો પણ સદીઓ જૂની પરંપરા રીત રિવાજને અનુસરી દિવાસાનો તહેવારને ઉજવ્યો છે. આમ તો અષાઢ મહિનાના અમાસના દિવસે દિવાસાનો તહેવાર હોય છે, પરંતુ મોટાભાગના આદિવાસીઓ શ્રાવણ મહિનો પૂર્ણ થયા બાદ દિવાસાના તહેવારની ઉજવણી થતી હોય છે. દિવાસાના આગલા દિવસે ગામ દેવોનું પૂજન થતું હોય છે, તો બીજા દિવસે ખેતરો, ઘરના દેવોની પૂજા વિધિ કરવામાં આવતી હોય છે. દિવાસાના દિવસે સગાજનોને આમંત્રણ આપી અડદના ઢેબરાની વાનગીઓ આરોગી ગામના ગોંદરે પીહવાના સૂર સાથે ગામ લોકો પારંપરિક અદામાં ગીતો ગાઈ દિવાસાના ગીતો ગાઈ ગરબા રમે છે. તો વર્ષ દરમિયાન ગામમાં જે કન્યાના લગ્ન લેવાયા હોય એ સાસરીમાંથી પિયરમાં આવી ચના, નાળિયેરના દાળિયા વહેંચવાનો રિવાજ આજે પણ એટલો જ સચવાયેલો જોવા મળી રહ્યો છે.
હોઈના સોનાને કોંદર ઘોડા વહેલા સોય મયાલા બેલી ઈના સોનાને કોંદર ઘોડા.